નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ભાવનગરમાં દારૂની મોટી હેરાફેરી ઝડપાઈ, 6.43 લાખના વિદેશી દારૂ સાથે એક શખ્સ પકડાયો, એક ફરાર. ભાવનગર શહેરમાં નીલમબાગ પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે વડવા વિસ્તારમાંથી 6.43 લાખ રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે વડવા ચાવડી ગેટ દેવી પૂજક વાસ રામાપીરના મંદિર પાસે આવેલા એક મકાનમાં દરોડો પાડવામાં આવ્યો હતો. આ દરોડામાં અજયભાઈ જયંતિભાઈ ચુડાસમા, ઉંમર વર્ષ 25ને પકડી પાડવામાં આવ્યો છે, જ્યારે મકાનના માલિક નરેશભાઈ મનુભાઈ શાહ ફરાર થઈ ગયા છે. પોલીસે સ્થળ પરથી રોયલ સ્ટેગ વિસ્કીની 120 બોટલ, કિંમત 1.46 લાખ, All Seasons Gold Collection Reserve વિસ્કીની 216 bottle, કિંમત રૂપિયા 3.2 લાખ અને 840 બિયરના ટીન, કિંમત રૂપિયા 1.84 લાખ જપ્ત કર્યા છે. આ કાર્યવાહી ભાવનગર રેન્જ આઈજીપી અને પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી છે. તેમણે શહેરમાં દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ અટકાવવા માટે કડક સૂચનાઓ આપી હતી. નીલમબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરે સર્વેલન્સ ટીમ અને સખત પેટ્રોલિંગ કરવા માટે સૂચના આપી હતી. દર્શક મિત્રો, આ બાબતે બોટાદ પોલીસને સૂચના આપવામાં નથી આવતી દારૂબંધી બાબતની, કારણ કે દારૂબંધી બોટાદમાં તો 60થી 70 સ્ટેન્ડ તો દેશી દારૂના છે, એને કોઈ કહેવાવાળું નથી. આ બોટાદના દારૂના 60થી 70 દેશીના સ્ટેન્ડ ક્યારે બંધ થશે એ એક પ્રશ્ન છે. BOTAD Dastak news, LD Makwana, Botad.